નરેન્દ્ર સોલંકી, પ્રદેશ પ્રમુખ, ગુજરાત એનએસયુઆઈ. ખાસ કરીને આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જે ડીએમએલટી નામનો કોર્સ ચાલુ છે, આ ડીએમએલટીના વિદ્યાર્થીઓનું જે આ વર્ષનું માર્ચમાં જ્યારે પરીક્ષા આપી તેનું રિઝલ્ટ એ નેવું ટકાથી વધારે વિદ્યાર્થીઓને ક્યાંક ફેલ કરવામાં આવ્યા છે એવું વિદ્યાર્થીઓનું કહેવાનું છે. ત્યારે વિદ્યાર્થીઓની માંગ છે કે ભાઈ, એ સારી રીતે પરીક્ષાઓ દીધી છે, જેમાં બે પ્રકારની પરીક્ષાઓ હોય છે, એક પ્રેક્ટિકલ હોય છે અને એક થિયરિકલ હોય છે. જ્યારે પ્રેક્ટિકલમાં મેજોરિટી વિદ્યાર્થીઓ પાસ છે અને થિયરીમાં મેજોરિટી વિદ્યાર્થીઓ ફેલ છે, તો આ કઈ રીતના શક્ય હોઈ શકે એવું વિદ્યાર્થીઓને આશંકા છે કે પોતાના પેપરો ક્યાંક સારી રીતે ચેક વિદ્યા અધ્યાપકો દ્વારા કરવામાં નથી આવ્યા. ત્યારે વિદ્યાર્થીઓની માંગ છે કે ભાઈ, અમારા પેપર ફરીથી ચેક કરવામાં આવે અને જે ગ્રેસિંગ સિસ્ટમ છે એનો જો ક્યાંય નીતિ નિયમથી લાભ આ વિદ્યાર્થીઓને મળતો હોય તો યુનિવર્સિટી દ્વારા આપવામાં આવે અને વિદ્યાર્થીઓને ન્યાય આપવામાં આવે એવી માંગ સાથે આજે એનએસયુઆઈ કુલપતિશ્રીને રજૂઆત કરવા આવ્યું છે. જો રજૂઆત નહીં સ્વીકારવામાં આવે તો આગામી દિવસોમાં વિદ્યાર્થીઓને સાથે રાખી આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
સાંજ સમાચાર ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.